હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. કેમ છો બધી? મજામાં? મજામાં ન હોય તો કંઈ વાંધો નહીં, ટેન્શન લેવાનું. આપણા બ્લોગમાં આપણે મજા જ કરવાની. ચાલો આજનો આપણો નવો બ્લોગ શરૂ કરીએ. આપણે ઉઠી ગયા હતા, નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા હતા અને આપણે આજે જવાનું તો લગ્ન લખાય છે કુટુંબમાં, એટલે બધા જ્યાં અમારું કુટુંબ છે ત્યાં લગ્ન લખાય છે, તો ત્યાં જવાનું છે. કામ લઈને જવાનું છે તમને ખબર નથી, આગળ આવી છે એટલે કામ લઈને જવાનું છે હું તમને કહે તો આપણે એની વાટ જોઈએ, આગળ આવી છે. કાકા દીકરાને જવાનું છે એટલે કાકા કાકા દીકરા હોય એટલે પછી ભેરુંમાં કંઈ ઘટે જ નહીં. તો કંઈ નહીં, હાલો ઘડીક રહીને આગળ આવે કાકા, પછી જવાનું છે. તો ચાલો આપણે એની વાટ જોઈ લઈએ. હાલો ગાઈસ, તો આપણે જવાનું છે. કાકામાં આવી ગયા દુકાનની કે અહીંયા આવતો રે, આપણે અહીંથી નીકળી જાય. તો આપણે જઈ દુકાન બાજુ. કમ્પ્લીટ થઈ ગયા આપણે ત્યાર, જોઈ શકો છો તમે. સ્વેટર પહેર્યું નથી પણ હવે ટાઈટ ન લાગે તો સારું. ગાઈસ, તો આપણે આ બગી લઈને જવાનું છે. કેમ છે બાકી અમારી બગી? એક નંબર છે ને?
હાલ માંડી લઈને જાવ. હોકરાટા તેથી જા. હે હાલ ને ગેસ નો બાટલો મોટો છે.
ગાઈસ, તો કેમ છે બાકી અમારી બગી? હજી આ હાલે એટલે તમને એમ થાય કે આ હા કાંઈ ઘટે જ નહીં. આગળ તમને હું એ દેખાડું કેમ હાલે. એ
ક્યાં જાન આવી?
બુલેટનું કંઈ ન આવે એવી અમારી બગી જોઈએ આપણે.
તો એ તો ઊભું પડે. માવો ખાઈ લો.
આપણે પૂગી ગયા હતા લગ્ન લખાણ્યા અને મારા કાકાને ચા પીવો પણ ચા એને વ્હાઈટ કોક અથવા રકેબી સિવાય એને હાલે નહીં.
પાછું શું કરવા જતું? કઈ છોકરી?
જો તો એ વાટકામાં પીએ, પ્યાલીમાં એને મેળ
એ હું આવતા રહ્યા.
નહીં,
તો
આવે નહીં ચા પીવાનો. તો જોઈ શકો છો તમે,
અહીંયા લગ્નમાં ત્યાંથી પછી એક તો ટાઈટ નું ને પછી ત્યાંથી જ ક્યાં જાય?
કોઈ ખબર જ બધા ઘેર.
અહીં રસોડું છે.
બરોબર, ઘેરથી પાછો એમ.
આમ કોકને પહેર્યું હોય ને તો તમને એમ લાગે. પહેરો ને એટલે નાખી છે. અરે કે મારે એવું જ કરવું છે.
આ કલર આવી ગયો.
આજે આ યુઝ
આગળ થોડી ફૂક છે.
માન્ય છે બરાબર.
તો ભલે આમ તો શ્રીરામ છે.
હા તો ભલે ને હોય.
શ્રીરામ છે ને, ડબલ ડોઝ હોય એની.
ડબલ હા હોય બે માં.
હા,
આ પુત્ર માં
લઈને બતાવીને તોડ લીધો. એટલે તોડ ભલે ઓછો કેટલું કહે
એનું ભૂલ થઈ ગયું, લઈ લો પકડો.
બની ગયો દાણો.
દાણા ગણવાના હોય કેટલા બને.
એક પછી એક આની
દાણો બની ગયો. હા, એક
બે ને એક વસારે થાય ઝીણો.
બે ને ત્રણ ચાર દાણા થાય.
ગણી લીધા.
આમાં બે માળ નહીં થાય કે છે?
આ બે બાજુ છે ને, અહીંયા એ બે બાજુ બે, વસારે ત્રણ, નાની કોઈ બે પાછા ત્રણ, એટલે કેટલા?
હમ
છ દાણા થાય ને? થાય છ થાય.
છ ન હોય.
જો જો ઉપર ઉપર હું તને નોખું કરી દઉં.
મારી વાત સાંભળો,
તો આની કોઈ બે ને વસારે ત્રણ, ત્રણ હોય, ઝીણું હોય પણ ત્રણ હોય.
અસર ત્રણ ન હોય.
આ એક, આ એક ના બે રેડી.
હા ખોલો. હા,
જા આમાં આમાં છે ને વસારે હોય જગ્યા, આ જગ્યો આ ત્રણ, આ ત્રણ છે ને, એક ત્રણ ઈ પછી આવે.
એમાં એક જ હોય. હા, એક. હા, તો ત્રણ દાણા હોય ના બાજુ.
હા
એટલે એ તો મને ખબર છે, સો દાણા થાય.
એમ તો
હા, તો નોર્મલ લોહી લઈએ.
હવે તું માવો બનાય, એ તો ઉતરવા નહીં છે, ઉતરશે.
એક બે ત્રણ ચાર છ
આવી તો આગળ વાટી નાખ.
પાછી તોડી લીધી.
આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર પુતરા.
મને સાથે ગમે એમ હોય તોડી જ લે.
એ થળમાં મિસ્ટેક છે.
હા આમાં કઈ છે જ નહીં.
ની થળ જોવ, એનું
આ બટિંગ છે, આમાં ઈ જ છે. જો
કાપેલ છે થળ જોવ ની.
આની ઈ જ છે.
હા, તો ઈ જ ને,
ચોટી હાલ બનાવી નાખી.
એ તો તમારે એ છે. તો આ રસે કે અમારે જે છે ને એમાં એકવી બાવી પુતરા છે, બાવી ત્રેવી બાવી ત્રેવી પુતરા.
એમ નથી કેતો, આમ તું જોઈ લેજે.
હા, ઈમ ઈમ દાણા કન્ટેનર છે.
હા ચલાયમાં
કરવું મારે ફોટો પાડે
ફોટો પાડ લો, ફોટો. અરે
એક આ મોબાઈલ
એટલે પણ તે તો કોઈ પોઝ માર્યો જો તો ખરો રસિયા કા.
ને ઓલું કેવું કહેવાય, એમાં કઈ ઘટે નહીં.
અરે એમાં કઈ ક્યાં બતાવો તો.
એક આ મોબાઈલ ને ઓલે આપણે શું કહેવાય, બાયું ઓલું કરવા જઈને શું કહેવાય?
મેકઅપ
મેં તો
હા, ઈ બે ઉપાડો લીધો.
બ્યુટી પાર્લર વાળા
ને શું મોબાઈલ છે ને હારો મારો હોય એટલે એની ફોટાનું તો એક નંબર બનાવી દે.
એમાં એમાં શું ફેરી હિંગુ નાખી દે, ફેરી હિંગુ નાખી દે પાવડરમાં
હાનનો કોણ લેવા ગયો ને એટલે એટલે ઉમાવાળા અહીંયા મારીએ ઠઠારણ ભરી મને તો ગણ્યા પછી હાતક તો જ છું તો સાત હજાર તો ફાઈનલ ને.
એટલે હું કે
કામ હાથ છે?
અરે બાયું
અરે
ક્યાર થવાની
ચાર થવાની,
પાંચ પાંચ હજાર હોય એકના,
કેટલા
હાથ જણ વેચ્યું, હાથે હાથ વેચ્યું છું, બધીને ઝટિયા વેચ્યું છું.
પાંચ પાંચ જણા હોય, પાંચ પાંચ હજાર, ચાર ચાર ને પાંચ પાંચ ને એમ બધું હોય.
હું કહું બધીને હજાર હજાર ગણ, એટલે ઝટિયા બાંધીને કે કંબુડાને બધી તો હા હજાર હજાર કરતા
એટલે ઝટિયા આવી ગઈ. હા હા, તો તો એ તો તારે ડો વધારે હોય લા.
પાંત્રીસો ત્રણ ત્રણ ચાર ચાર હજાર ગણવાના.
આમ નહીં, હજાર હજાર મેં ખાલી સાત હજાર તો એને પેમેન્ટ થઈ ગયું.
ખાલી સ્ટેટ સ્ટેટ કરવાના, ખાલી સ્ટેટ કરવાના હો, સીધા વાળ સીધા કરવાના.
સ્ટ્રેટ કરવાનું ત્રણ હજાર લેવો.
કેટલે લે?
આ તાર કુરિયા કર્યા એને સીધા કરવાના.
હા કેટલે લે?
એ બે હજાર થી ચાલુ થાય, બે હજાર થી ચાલુ થાય.
અરે
એ બે હજાર થી બે
એમાં અલગ અલગ પાછું હોય
કાકા મારો
હજાર થી તમે બે હજાર થી બે હજાર થી ચાલુ કરો ને તો
પાછા ને એમાં શેમ્પુ નહીં આપે એ હજાર રૂપિયા તો આપે.
હમ
ખાલી બે દી સીધા રહે.
હા
હા,
એ
ને પછી
પછી જેમ આગળ વધતા જાવ ને
હા
વધારે કડક થાય
ટૂંકમાં મહિનો દી સીધા રાખવા તો એના પાછા પૈસા જો, પછી વરસ દી સીધા રાખવા તેના ત્રણ હજાર, આખી જિંદગી સીધા રાખવા તેના ચાર હજાર.
મહિનો, ત્રણ મહિના, બે મહિના, પચીસો માં ત્રણ મહિના રે લગભગ એ રીતનું.
પછી એમાં
પછી એ એ આખી જિંદગી સીધા રાખવા હોય તો એના જે શેમ્પુ દે એ લેવાના, એ શેમ્પુ થી વાળ ધોવાના, એ શેમ્પુ.
હા, ઈ શેમ્પુ પાછા બે હજાર ના હોય.
હા, હાઈબ્રો કરી લે ને ખાલી હાઈબ્રો ને બધી. સો રૂપિયા લે, સો રૂપિયા ખાલી આ નેણ જ સીધા કરી દે.
વાળ ને સીધા રાખવા હોય તો હાવ એક ટૂંકો નહીં. વાળ સીધા રાખવા હાવ
કેટલા લે?
સો
કવાય.
કવાર નહીં.
ત્રીસ વીસ રૂપિયાનું કઈ નહીં.
નહીં, સો રૂપિયા ખાલી. જો આમ મોઢામાં દોરો નાખે, બે આટીઓ મારી દે,
ખીચી
એમ કરવાના સો રૂપિયા.
તો ગાઈસ, આપણે ભજીયા પૂર્વ વર્ગી ગયા. જો અમારા બાપા છે, મારા પપ્પાના ભાઈ છે ને એ કોણ હોય આપણે ખબર નથી. જો ભજીયા પૂર્વ વર્ગી ગયા, આગળ દાઢિયારાને બેહાડી દીધા, પછી આપણે પીરસવાનું એ છે.
અરે શેખર ઈતી જેમ જેમ મારે ની મન મારશે.
હું વાત આ પૂછ, હું ન્યા જ
હા,
ના ભાઈ, એવી ક્યાં છે એવી
હું રહી.
અરે એવી ભલે ન હોય, ઈતી જો તેમ માર ખાય માં ખાહે ખાહે.
નો ખાય, તું પાડોમાં છે.
અરે તું ભલે ને પાડો હોય, આપણે બે શરત મારીએ.
અરે પાડોમાં છે, ફેર પડે, માણાનું ઘણો ફેર પડે.
અટા ઓવર ઓવર
તો તમે પાડો બાજે ને તો પેલી તમને ખબર પડશે. પેલી તમે અમને કહી દો.
પછી ઈતી જો માર ખાય માં ખાવાનો છે.
પછી હવે તમે
અરે ઉકા કા આપણો હિતેશ ના બે હિરખા ને
આ મોટો છે, એટલો મોટો એટલો ખોટો.
હિતેશ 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 ખાય. હા હા, ઈ ખાય રેડી ને.
કહી દઉં ને, આપડા કેટલા સાથ છે કાકા. કાકો હાલતી ગાડીએ ચડી ગયો. હાલતી ગાડીએ કઈ.
મને પેલો ભાગી ગયો.
ગાઈસ, તો પીરસિયા જમવા બેઠા છે, જોઈ શકો છો તમે. હું એ પીરસતો તો મેં જમી લીધું, મેં મારા કાકા એને બધી જમી લીધું ને પીરસિયા અને વરાજો ને બધી હજી જમે છે. ગાઈસ, તો આપણે હવે આપણી બગી લઈને નીકળી ગયા પાણખવા, કેમ કે હવે અહીંયા આપણો કાર્યક્રમ પૂરો, જમવાનું ને બધું હતું એ પૂરું થઈ ગયું. એટલે હવે જમવાનું પછી જમ્યા પછી અહીં કંઈ હોય નહીં, જમવા સિવાય બીજું કંઈ હોય નહીં, તો આપણે નીકળી ગયા. આપણે ઘેર પૂગી ગયા ને એકદમ હરખાથી લાણમાં આવી ગયા ને થાકી ગયો, બહુ થાક લાગ્યો. અને ગાય, હાલો તો આપણે આરામ કરી લઈએ. આજનો આપણો બ્લોગ અહીં પૂરો કરે અને આવા મસ્ત મજાના બ્લોગ જોવા માટે અમારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને